દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, વસંત ઋતુનું આગમન થઈ ચૂક્યું છે અને ઋતુઓની રાણી એટલે વસંત ઋતુ. એટલે કોઈકે કહ્યું છે કે આ ડાળ ડાળ છે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પણ છે પગલાં વસંતના. મિત્રો, આવતીકાલથી જગતજનની જગદંબા માના ચૈત્ર મહિનાના નવલા નોરતા શરૂ થાય અને નોરતા ચૈત્ર મહિનો આવે એટલે આપણને બધાને લીમડાનો રસ યાદ આવે. મિત્રો, 9 દિવસ લીમડાનો રસ પીવાનું વિધાન આપણા ઋષિમુનિઓએ, આયુર્વેદાચાર્યોએ કર્યું છે. એની પાછળનું બહુ મોટું રહસ્ય છે. કોઈકે કહ્યું છે કે કડવા હોય લીમડા પણ શીતળ એની છાઈ. લીમડો ભલે કડવો હોય પણ એના ગુણ તો શીતળ છે યાર. અને એટલા માટે મિત્રો, ચૈત્ર મહિનાના 9 દિવસ લીમડાનો રસ, લીમડાની જે કૂપળો હોય, પાનની કૂપળો હોય એ અને મોર, લીમડાનો મોર અને કૂપળોનો ઘણા એનો રસ બનાવીને પીવે છે, ઘણા એની ચટણી બનાવીને પણ ખાઈ શકાય, બંને રીતે લઈ શકાય. એની પાછળનું એક જ કારણ છે, ચૈત્ર મહિનામાં સૂર્યના સીધા કિરણો આપણી ઉપર પડે છે અને ગરમીની અંદર આપણા શરીરમાં પિત્ત વિદગ્ધ થાય છે અને વિદગ્ધ થયેલું પિત્ત ચામડીના રોગોને પેદા કરે છે. મિત્રો, એટલું નહીં, લોહીને અશુદ્ધ કરે છે, એમાંથી કોલેરા, ટાઇફોઇડને આ બીજા બધા રોગો ઊભા થાય છે, ગરમીના રોગો ઊભા થાય છે. એટલે શરીરને ઠંડક આપવા માટે અને બીજું કે શરીરની અંદર વિદગ્ધ થયેલું પિત્ત જ્યારે બહાર નીકળી જાય ત્યારે આપણી ગાડી સર્વિસ થઈ જાય છે મિત્રો. અને આખા વર્ષની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ મેળવવાનો મહિનો એટલે ચૈત્ર મહિનાના નવલા નોરતા 9 દિવસ જો લીમડાનો રસ પીવામાં આવે તો મિત્રો, એનાથી આખા વર્ષની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ મળે છે અને આખું વર્ષ આપણે બીમાર પડતા નથી. મિત્રો, એને કઈ રીતે પીવો બરાબર સમજી લેજો. લીમડાનો જે રસ છે, પાન લો અને લીમડાનો મોર લો, એને મિક્સ કરી અને મિક્સરની અંદર તમે એનો રસ કાઢો, પણ એકલો રસ ક્યારેય નહીં પીતા. એની અંદર 5 વસ્તુનું પંચામૃત ઉમેરશો ને તો મિત્રો અનેક ઘણો ફાયદો થશે તમને. એનો પીશો ને તો એટલો બધો લાભ મળશે મિત્રો. 5 વસ્તુ કઈ નાખવાની છે? સિંધવ મીઠું, મરી, હિંગ, અજમો અને જીરું. આ બધાનો પાવડર કરી અને એક ચપટી સ્વાદ પ્રમાણે તમારે જોઈએ એટલું એક ચમચી બધાનો પાવડર મિક્સ કરી દેજો અને એક ચમચી નાખી અને પછી લીમડાનો રસ પીજો તો મિત્રો, એનાથી માત્ર પિત્તનું શમન નહીં થાય પણ ત્રણેય દોષો, વાત, પિત્ત અને કફ, એ ત્રણેય દોષોનું શમન થશે અને અંદરથી વાત, પિત્ત અને દોષનું, પિત્તને કાઢી નાખશે, વિરેચન વાટે, મળદ્વારે, કફ જે છે એ કફ મોઢા વાટે બહાર નીકળી જશે અને વાયુનું બેલેન્સ થશે મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખજો, આ 5 વસ્તુ ઉમેરી અને 9 દિવસ બધા જ નાના મોટા ઘરના બધા જ સભ્યો લીમડાનો રસ પીવો, આરોગ્ય મેળવો. મારા વિદેશમાં રહેતા ભાઈ બહેનો જે છે એમને પણ ત્યાં વિદેશમાં પણ લીમડા હશે યાર, અને હોય તો એ લીમડાનો રસ કાઢી અને આ ચૈત્ર મહિનાના 9 દિવસ પીજો. ભલે વિદેશમાં ઠંડી હોય, વાંધો નથી, ઠંડીમાં પણ એ ચૈત્ર મહિનામાં પીશો તો આખા વર્ષની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ આપણને મળશે. તો આટલું જરૂર કરજો. નવરાત્રિમાં મિત્રો, માં આદ્ય શક્તિ જગતજનની જગદંબા માં બધા જ મારા દર્શકોને અનંત શક્તિ આપે, મારા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.